દાંતા મામલતદાર કચેરી ખાતે આશા ફેસિલાઇટર બહેનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી પગાર સહિત વિવિધ પ્રશ્નો મામલે મામલતદારને આવેદન આપ્યું હતું દાંતા તાલુકાના આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતી આશા ફેસિલાઇટર બહેનો ફિક્સ પગાર ઓનલાઈન કામગીરી તેમજ ઇન્સેન્ટિવ બાબતે મામલતદારને રજૂઆત કરી હતી ઓનલાઈન કામગીરી બંધ કરવા માટે રજૂઆત કરાઈ હતી સગર્ભા બહેનોને એકસો દિવસની રજા આપવા માટેની માંગ કરી હતી પગાર ઓછો મળતો હોય ફિક્સ પગાર કરીને સરકારના ધારાધોરણ મુજબ ઇન્સેન્ટિવ ચૂકવવા માટેની પણ કરી હતી મારું નામ વાઘેલા હેતલ બા મૈપેન રસી હું કાંસા પીએસસી માં જોબ કરું છું ગામ પેથાપુર સબ સેન્ટર પેથાપુર અને મામલતદાર કચેરીમાં અમે આવેદન પત્ર આપવામાં આવી છે આપવા આવ્યા બધા આશા વર્કર અને ફેસિલિટર બહેનો અમારી માંગો એવી છે કે લઘુતન વેતન અમને આપવામાં આવે અને જે આ ફિક્સ જે વધારા છે એ બધું અમને નથી માંગ થતું અને અમારી માંગો જે બધી છે એ પૂરી કરવામાં આવે મારું નામ પટેલ જયકિશન બેન આશિષ કુમાર ગ્રામ દાંતા કાંસા પીએચસી ફેસીલીટર બેનમાં હું કામગીરી બજાવું છું બરાબર અમે હાલ હાલની તારીખમાં આશા બેનો અને ફેસીલીટર બેનો દાંતા તાલુકાની અહીંયા સંખ્યામાં ભેગી થઈ છે અમારે છે ને ફિક્સ પગાર કરવો છે અને અમારે મોબાઈલમાં છે ને સરકારશ્રી તરફથી કહેવામાં આવ્યું છે કે હવે અમારે છે ને ઓનલાઈન કામગીરી કરવી પડશે પણ આ છેવાડામાં ઓફલાઈન કામગીરી થશે કારણ કે અહીંયા નેટ આવતું નથી ઘણી ખરી બહેનો છેવાડાથી આવે છે જ્યાં તેમને નથી તો એ બહેનો કેવી રીતે કામગીરી કરશે એ બહેનો ઓફલાઈન જ કામગીરી કરશે અને કામગીરી માટે બહેનોને મોબાઈલ આપવામાં આવે અને કેન્દ્ર સરકાર તરફથી બે હજાર વધારો આપતા હતા એમાં પંદરસો વધારો કરી અને એમને જાહેરાત કરી છે એમ કરી કુલ પાંત્રીસો વધારો કીધો છે પણ એ બી જીઆર એમને કર્યો નથી એ જીઆર તાત્કાલિક કરવામાં આવે અને એમના સાથે સાથે ફેસિટલ બેન નું બી દર વખતે ઉલ્લેખન થતો હતો પણ ફેસિટલ બેનો કોઈ ઉલ્લેખ થયો નથી અમારો વધારો કશું કરવામાં નથી આવ્યો છ હાજર ફિક્સ પગાર છે અને પોતાના તરીકે બે હજાર રૂપિયા જ આપવામાં આવે છે તો સરકાર નમ્ર વિનંતી છે જે બેનો આશા બેનો જે પંદરસો વધારો કીધો છે એના સાથે સાથે અમારા બી વધારો કરે અને જીઆર કાટ તાલુકા અમારું મંજૂર કરે એનું નામ હેતલ ગામ પૂજપુર પીએસસી મોટા અમે અહીંયા તાલુકા પંચાયતમાં અમારું આવીને પત્ર આપવામાં આવ્યા છે મમરત દામ માં આવીને પત્ર આપવા આવ્યા છે અમારી માંગો માટે જે અમારો ફિક્સ પગાર કરે અમારે જે ઓછા પગારમાં ઓનલાઈન કામ કરવામાં આવ્યું છે એ પણ ઓછા પગારમાં ઓનલાઈન કોઈ કામ કરે નહીં અમારે પહેલો પગાર ફિક્સ કરો પછી ઓનલાઇન કામગીરી થશે અને બીજું કે અમારે જે ઇનસેટિવ જે હજાર રૂપિયા આવે છે એ પણ ટેન્સન મળતું નથી અમારા જે પગાર ફિક્સ કરીએ છીએ એ પગાર કપાય છે અને ઉપરથી જે બે હજાર મળે છે એ પણ છ સાત મહિને મળે એમ પોતાનું કોઈ નક્કી ઠેકાવું નથી હોતું ઠીક સગા તો માગીએ છીએ બીજું કે અમુક સગર્ભા બેનો હોય તો અમુક મહિના પછી ના આવી શકતી હોય તો એમને એકસો એંસી દિવસની લીવ જે સરકારી બેનો આપવામાં આવે છે એ લીવ આપવામાં આવે કે એમના ડિલેવરી પછી બે ત્રણ મહિના બાળકને રાખવા માટે જોઈએ પછી કોઈ બીમાર હોય